નમસ્કાર શિક્ષક મિત્રો, Banasguruvani Education News બનાસકાંઠામાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ gcert દ્વારા એક મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે, જેની અંદર ધોરણ ત્રણ થી દસના તમામ શિક્ષકો માટે ઓનલાઈન ફેસ ટુ ફેસ મોડની તાલીમ કેવી રીતે લેવાની છે અને એમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જે શિક્ષણની વ્યવસ્થામાં થઈ રહેલ મૂળભૂત બદલાવના કેન્દ્રમાં જે શિક્ષક છે એમને કેવી રીતે એનઈપીને જવાબદાર જે બાળકો છે એમાં એમની શાળામાં ગુણવત્તા લાવવાની જે જવાબદારીઓ અને પદ્ધતિસરના પગલા અનુસાર આ સેવાકાલીન જે તાલીમ છે એ શિક્ષકોની વ્યવસાયિક સંસ્થા વધારવા માટેના પ્રયત્નો કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જ્યારે ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે જે શિક્ષકો માટે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ સીટીપી અંતર્ગત જે મુદ્દો છે એ જણાવે છે, teacher will be given continuous opportunity for self improvement and learn the latest innovations and advance in their profession. આ માટે રાજ્યના તમામ ત્રણ થી દસના શિક્ષકો માટે ઓનલાઈન અને ફેસ ટુ ફેસ મોડનું તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ તાલીમની અંદર જે મહત્વના મુદ્દાઓ છે એની આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો મોડ્યુલ એકમાં જે કોર્સિસ છે, Nep ટ્વેન્ટી ટ્વેન્ટીમાં શિક્ષકની ભૂમિકા, એસસીએફની મુખ્ય બાબતોની સમજ, એફએલએન ઇમ્પ્લિમેન્ટેશન, અધ્યયન નિષ્પત્તિની સમજ અને વિષય વસ્તુ સાથે જોડાણ, શિક્ષણમાં વિષયો વચ્ચેનો અનુબંધ, અસરકારક વર્ગખંડ સંચાલન, એજ્યુકેશનલ એચિવમેન્ટ સર્વે, માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી, જી શાળા પ્લસનો ઉપયોગ અને ટેન બેગલેસ ડે ઇમ્પ્લિમેન્ટેશન. તો મિત્રો, અહીંયા આજે આખા કોર્સમાં જોડાવાની વાત છે, તો કેવી રીતે આપણે કોર્સમાં જોડાવાનું છે એની આપણે અહીંયા ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો કોર્સમાં જોડાવા માટે આપણે સ્વીફ્ટ ચેટ ચેટબોક્સનો ઉપયોગ કરવાનો છે અને આની અહીંયા લિંક આપણને જે સર્ક્યુલર છે એમાં આપવામાં આવી છે અને એની અંદર શાળાનો જે ડાયસ કોડ છે અને ટીચરનો પોતાનો કોડ એન્ટર કરવાનો રહેશે અને આ લિંકના માધ્યમથી મોડ્યુલમાં જોડાવાનું રહેશે. રજીસ્ટ્રેશન આપેલ વિગતો પૈકી ફરજિયાત ભરવાની રહેશે અને તાલીમ દરમિયાન તાલીમમાં જોડાયેલ સંબંધિત શૈક્ષિક પ્રશ્નો, મુશ્કેલીઓ સંબંધિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનો આપણે સંપર્ક કરવાનો રહેશે. પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ પછી ફેસ ટુ ફેસ મોડમાં ધોરણ દસ ત્રણ થી દસના શિક્ષકો માટે પ્રથમ સત્રમાં ત્રણ દિવસીય તાલીમનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં લર્નિંગ આઉટકમ અને વિવિધ ઇનોવેટિવ પેડાગોજી આધારિત ધોરણવાર વિષયવારનું શિક્ષણ કાર્ય Nep ટ્વેન્ટી ટ્વેન્ટીમાં સૂચવ્યા અનુસાર ક્લાસરૂમના ટ્રાન્ઝેક્શનમાં મદદરૂપ થઈ શકે એવા વિષયો પણ આવરી લેવામાં આવે છે. તો આ તાલીમમાં જે જોડાવાની વાત છે એની આપણે અહીંયા ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો અહીંયા આપ જે લિંક જોઈ રહ્યા છો એ લિંકને આપણે અહીંયા ઓપન કરશું. તો લિંક ઉપર ટચ કરતાની સાથે જે ચેકબોક્સ આપણે અહીંયા ઓપન થશે અને ઓપન થતાની સાથે આપણે જે ચેકબોક્સ છે એ ચેકબોક્સની અંદર આપણે જોડાવાનું છે. તો અહીંયા આપણે સ્વિફ્ટ જે ચેકબોક્સ છે એ આપણે ઓપન કરીશું.
તો અહીંયા જોઈ રહ્યા છો કે અપડેટ ઓપ્શન આવી ગયું છે, એને આપણે અપડેટ કરી દઈએ. સ્વીફ્ટ ચેટ બોક્સ અહીંયા આપણે અપડેટ થઈ રહ્યું છે. અપડેટ થયા પછી આપણે એને ઓપન કરી દઈશું. ઓપન કરતાની સાથે મિત્રો આપ જોઈ રહ્યા છો કે આની અંદર જે પ્રશિક્ષક છે એ આપણે ચેટ ઓપન કરશું અને ઓપન કરતાની સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો કે જોડાવાની જે આ પ્રશિક્ષક તરીકે ધોરણ ત્રણ થી દસ ના મિત્રોએ જે જોડાવાનું છે, તો એના માટે સૌપ્રથમ જે વિગત માંગવામાં આવી છે, સૌપ્રથમ આપની ભાષા જે પૂછવામાં આવશે, હાઈ લખશો એટલે એટલે આપણે અહીંયા ગુજરાતી સિલેક્ટ કરવામાં આવી છે. કૃપા કરીને તમારી શાળાનો અગિયાર અંકનો શાળા ડાયસ કોડ જે you dice code છે નાખવાનો રહેશે. એન્ટર કરતાની સાથે આપણી શાળાનું નામ આવી જશે અને એના પછી આપણે હા મારી શાળા છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. કૃપા કરીને તમારો આઠ અંકનો શિક્ષક કોડ દાખલ કરો. જે આપણો શિક્ષક કોડ છે એ આપણે આપણો દાખલ કરવાનો રહેશે. અને જો શિક્ષક કોડ આપણો ખોટો હશે અથવા તો આપણે ધોરણ ત્રણ થી દસ માં અભ્યાસક્રમ નહીં ભણાવતા હોય તો આપણો બીજો શિક્ષક કોડ દાખલ કરવાનું કહેશે. અને એના પછી આપણે જે સફળતાપૂર્વક વિગતો સાચી છે અને આગળ જવા માટે આપણે આગળનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. આ સમય દરમિયાન લર્નિંગ મોડ્યુલ પસંદ કરવાનો છે. કૃપયા કરીને વિકલ્પો આપણે પસંદ કરવાના રહેશે. એમાં મોડ્યુલ એક પસંદ કરતાની સાથે ક્લાસ ટુ થ્રી ટુ ફાઈવમાં આપનું સ્વાગત છે. આ રીતે આપ શીખવાનું શરૂ કરી શકો છો અને શીખવાનું જે સામગ્રી છે એની મહત્વની વાત પણ આપણને અહીંયા જણાવવામાં આવે છે. અને આગળનું ઓપ્શન આપણે ક્લિક કરતાની સાથે યુટ્યુબનો એક વિડીયો જે સમગ્ર શિક્ષા અને gcert ના સહયોગથી આપણને જાણકારી માટેનો છે, તો વિડીયો જોઈને આ પૂર્ણ કરવાનું કામ આપણે પણ પૂર્ણ કરવાનું છે. આગળ વધતાની સાથે તમે તબક્કાઓ પૂર્ણ કર્યા છે અને આગળના પ્રકરણ સુધી આઠ તબક્કા બાકી છે. મોડ્યુલમાં ચાર પ્રકરણો બાકી છે અને આ રીતે આપણે તમામ તબક્કાઓમાં આગળ વધતા રહેવાનું છે. અને એ રીતે આપણે જેમ જેમ આગળ વધતા જઈશું એમ વિડીયો સાથે એની આપણને Nep twenty twenty ની પણ આ રીતે આપણને ગાઈડલાઈન જોવા મળે છે. તો મિત્રો, આ રીતે સરળતાથી આપ આ સ્વીચ પરીક્ષક જે શિક્ષકની તાલીમ આપણે સીપીડી અંતર્ગત લેવાની છે એમાં જોડાઈ શકીએ છીએ. આભાર. આપનો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે નવી માહિતી સાથે. આપ જોઈ રહ્યા હતા બનાસ ગુરુવાણી અને હું છું આપનો મિત્ર alok Mishra. ફરીથી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે.